Dahod જિલ્લામાં આવેલા દેવગઢ બારિયામાં નગરમાં સંચાગલી વિસ્તારમાં ધોળા દિવસે શાકભાજીની દુકાનમાં ચોરી થઈ છે. બે બાઇક સવાર શખ્સોએ શાકના ભાવ પૂછ્યા પછી ટેબલના ડ્રોવરમાંથી અંદાજિત દસ હજારની રોકડ રકમ ચોરી ગયા હતા. બંને ચોર બાઇક પર ફરાર થયા છે. સીસીટીવી કેમેરામાં હલચલ કેદ દેખાઈ રહી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. નગરમાં ચોરીની ઘટનાને લઈને નાગરિકોમાં ભયનો માહોલ છવાયો છે. નેહલ શાહ, Divyang News, દાહોદ. દાહોદમાં આવેલા દેવગઢ બારિયા નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે રસ્તો બાઇક સવાર દંપતી ભોગ બન્યું છે. નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે રસ્તો છેલ્લા કેટલાક વર્ષોથી ખખડધજ હાલતમાં છે. સ્ટેટ હાઈવે રસ્તામાં મસમોટા ખાડામાં વરસાદી પાણી ભરાતા અકસ્માત થયો છે. વંડુડીથી વડોદરા જતા દંપતીને અકસ્માત નડ્યો છે. નગરમાં છોટાઉદેપુર રોડ પર અકસ્માત નડ્યો છે. પાણી ભરેલા ખાડામાં બાઇકનું ટાવર પડતા પાંચ માસના બાળક સાથે દંપતી પછડાયું હતું. બાઇક સવાર મહિલાને ઈજા થતા સારવાર હેઠળ છે.
બારિયા ગામથી રસ્તો ખરાબ હતો, પડી ગયા.
બાઇક પર તમે પડી ગયા?
હા, બાઈક પર.
તમારા હાથમાં નાનો છોકરો પણ હતો?
હા.
એને વાગ્યું છે એવું તેવું કંઈ?
વાગ્યું.
નાના છોકરાને વાગ્યું છે?
ના, નાના છોકરાને નહીં વાગ્યું, મને વાગ્યું.
તો કંઈક રસ્તાના લીધે આ બનાવ બન્યો?
ને રસ્તો ખરાબ છે, આમાં અમે બાઇક લઈને જતા હતા, પડી ગયા ખાડાને લીધે. અને અમે એકસો આઠમાં દવાખાને લઈને આવ્યા છે મારા વાઈફને, અને બાઇક ઉપરથી પડી ગયા છે. અને અમે બધા પાંચ જણા હતા, બે છોકરા, એક છોકરી અને મારા વાઈફ.
ક્યાં જતા હતા?
બરોડા જતા હતા.
શું વાગ્યું ખરું એવું તેવું કંઈ?
વાગ્યું, માથામાં વાગ્યું છે અને હાથે વાગ્યું, અને એકસો આઠને બોલાવી અને દવાખાને આવ્યા છે.
ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારિયા, દાહોદ.